એક માજી કથામાં ગયા હશે, એટલે વક્તાએ એમ કીધું કે તમે જે કાંઈ પણ ભગવાનને સામગ્રી અર્પણ કરો ને, કે જે કાંઈ પણ વસ્તુ અર્પણ કરો ને, એટલે બોલવાનું કૃષ્ણાર્પણમસ્તુ, આવું બોલવાનું. કૃષ્ણાર્પણમસ્તુ એટલે તો કે હું આ કૃષ્ણને અર્પણ કરું છું. તો માજીને મગજમાં રહી ગયું. સવારના પોરમાં ભગવાનને સરસ મજાનું દૂધ અર્પણ કરે ને બોલે કૃષ્ણાર્પણમસ્તુ. બપોર થાય, ભગવાનને ભોજન અર્પણ કરે તો બોલે કૃષ્ણાર્પણમસ્તુ. આવું રૂટિન ચાલુ થઈ ગયું. ભગવાનને બધું મળવા લાગ્યું. ત્યાં એક દિવસ બન્યું એવું, આ મગજમાં કૃષ્ણ અર્પણ મસ્તુ બધી જગ્યાએ બોલે રાખે. ઘરમાં કચરો હતો, સાવણીથી કાઢ્યો, એક પાત્રમાં ભર્યો, ડોલમાં, અને જાય છે બારે નાખવા માટે. જેવો કચરો નાખ્યો, માજી બોલ્યા કૃષ્ણાર્પણમસ્તુ. કચરો ગયો ત્યાં વૈકુંઠમાં. લક્ષ્મીજી વિચાર કરે, આ હજી મહેલ હમણાં સાફ કરાવ્યો ના કચરો ઉપર આવી ગયો, આ આવે જ ક્યાંથી? નારાયણને પૂછ્યું, નારાયણે કીધું મારા ભક્ત છે ને, બધું આપે છે તો આ આપ્યું. બીજે દિવસે પાછું એવું થયું, ત્રીજે દિવસે પાછું એવું થયું. હવે લક્ષ્મીજીનો મગજ ગયો કે આ રોજને રોજ આ બધું થોડું પોસાય. એટલે લક્ષ્મીજી એક સ્ત્રીનું રૂપ ધારણ કરી અને આવ્યા ત્યાં એ માજી પાસે. આ માજી ત્યારે જ કચરો એ પધરાવ્યો નીચે એને બોલ્યા કૃષ્ણાર્પણમસ્તુ. પાછો કચરો ગયો અને આ લક્ષ્મીજીએ માજીને કહ્યું, માજી આ કચરામાં તમારે આવું બધું બોલાય નહીં, આ ભગવાનને ત્યાં જાય. બોલે નહીં, મારો નિયમ છે. લક્ષ્મીજી મનાવે, માજી માનતા નથી. પછી લક્ષ્મીજીનો મગજ ગયો, એટલે લક્ષ્મીજીને મગજ ગયો એટલે માજી માયના નહીં. ફરી પાછા બોલ્યા કે મને જેમ સારું લાગશે એમ જ કરીશ, તમે મને કહેવા વાળા કોણ? વધારે ગુસ્સો આવ્યો. લક્ષ્મીજી એક ફેરવીને થપ્પડ મારી માજીને અને માજી બોલ્યા કૃષ્ણાર્પણમસ્તુ. એ થપ્પડ લાગી દ્વારકાધીશને. બીજી થપ્પડ મારી, ફરી પાછા માજી બોલ્યા કૃષ્ણાર્પણમસ્તુ. અને જેવી ત્રીજી થપ્પડ મારવા જાય, ભગવાન આવ્યા, લક્ષ્મીજીનો હાથ પકડ્યો. લક્ષ્મીજીએ ભગવાનની ગાલ તરફ જોયું. બહુ સમજો તમે બધા. બોલે પ્રભુ આ શું થયું? બોલે તમે થપ્પડ મારો છો, આ માજી કૃષ્ણાર્પણ મસ્તુ બોલે છે અને આ બધી થપ્પડ મને આવે છે, આમાં મારો શું વાક છે? વાત હાસ્યની છે, પણ આનો અર્થ બહુ મોટો છે સાહેબ. તમે જે કાંઈ પણ કૃષ્ણને અર્પણ કરો છો, કૃષ્ણ અને લક્ષ્મી બંને આજે એને દર્શન આપ્યા છે.